મહિસાગર જિલ્લાના વિરપુર તાલુકાના ખરોડ ખાતે સિવણ મશીન કીટ, ટુલ્સ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. એડવન્ટા એન્ટરપ્રાઈઝ સિડ્સ તથા તેજસ જનવિકાસ સંસ્થાના સહયોગથી સિવણ મશીન કીટ સહિત વિતરણ કાર્યક્રમ યોજાયો. વીરપુર તાલુકા સહિતની 40 દીકરીઓને કંપની દ્વારા 3 માસ સુધી ફ્રી ટ્રેનિંગ આપી સિવણ મશીન કીટ, ટુલ્સ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. આ પ્રસંગે એડવન્ટા કંપની હેડ ડૉક્ટર ત્રિપાઠી સર, ગુજરાત ટીમ અને મેનેજર સુનિલ રાજપૂત સર તથા કંપની ઓર્ગેનાઇઝર શ્રીઓ, કંપની સ્ટાફ, ગામના આગેવાનો, વડીલો, ખેડૂતો, દીકરીઓ, વાલીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. 40 જેટલી દીકરીઓને 3 મહિના સુધી સીવણની ફ્રી ટ્રેનિંગ આપી અને તમામ દીકરીઓના ફ્રીમાં સીવણ મશીન કીટ, ટૂલ્સ અને સર્ટિફિકેટ આપવામાં આવતા દીકરીઓના વાલીઓએ કંપની તેમજ કંપની સ્ટાફનો આભાર માન્યો હતો. ઉપસ્થિત ખેડૂતો, વડીલો, આગેવાનો સહિતના મહાનુભાવોએ પણ આ કાર્યને બિરદાવ્યું હતું અને આભાર વ્યક્ત કર્યો હતો અને સમગ્ર પંથકમાં ખુશીની લાગણી છવાઈ હતી.